સુરતના ભટાર વિસ્તારમાં ગંભીર રીતે પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તો કોઈ નવાઈ નહીં, કેમ કે અહીંયા છેલ્લા એક માસથી જીવાતવાળું પાણી આવી રહ્યું છે. આવું પાણી પીવાના લીધે ઘરે ઘરે રોગચાળો ફાટી નીકળ્યો છે. આવા દૂષિત પાણી અંગે સ્થાનિકોએ કોર્પોરેટર સહિતના લોકોને અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ નથી આવતું, જેથી સ્થાનિકો પૈસા ખર્ચીને વેચાતું પાણી લેવા મજબૂર બન્યા છે. સ્થાનિકોની એક જ માંગ છે કે વહેલી તકે સ્વચ્છ પીવાનું પાણી પૂરું પાડવામાં આવે.
એસએમસી દ્વારા એક બે વખત અહીંયા આવેલા, પાણીના સેમ્પલ લઈ ગયા છે અને એના પછી કોઈ કાર્યવાહી થઈ નથી સર. અને એના લીધે છોકરાઓ, નાના નાના છોકરાઓ છે અને જે વડીલો છે એ સતત બીમાર પડે છે.
એક મહિનો થઈ ગયો, અહીંયા ગાડી પાણીની તકલીફ કરીએ છીએ અમે. મોટા મોટા જીવડા આવે છે. પાણી વેચાતું લાવવું પડે છોકરા માટે. ઝીણા ઝીણા છોકરા બધા ઘરમાં બીમાર. હવે કામ કરીએ કે મજૂરી કરીએ કે ભાઈ છોકરાની દવાનું કરીએ?
આઝાદનગર વિસ્તારમાં પાણી સવારે 5 વાગે આવે છે. બધું જંતુવાળું પાણી આવે છે, પણ એમાં અમે ગાળીને ભરીએ તો પણ એમાં જંતુ આવે છે, તો બીમાર પડવાનો સંભવ થાય છે.